બોટાદ મેડિકલ એસોસિએશન દ્વારા ફાસ્ટ ફૂડની લારીઓ હોસ્પિટલ પાસેના વિસ્તારમાં બંધ કરાવવા રજૂઆત કરવામાં આવી. બોટાદ ખાતે મેડિકલ એસોસિએશન દ્વારા એક રજૂઆત કરવામાં આવેલી છે, જેમાં બોટાદ એસટી સ્ટેન્ડ પાસે આવેલ પાર્શ્વનાથ કોમ્પ્લેક્સમાં કલરવ હોસ્પિટલ નામની બાળકોની હોસ્પિટલ આવેલ છે. આ હોસ્પિટલની બરોબર નીચેના ભાગે ફાસ્ટ ફૂડની લારી આવેલ છે. આ લારીમાં ફાસ્ટ ફૂડ બનાવતી વખતેનો ચીજ વસ્તુઓનો ધુમાડો તેમજ વાસ, દુર્ગંધ હોસ્પિટલમાં જાય છે, જેના કારણે હોસ્પિટલમાં આવતા બાળ દર્દીઓના આરોગ્યને નુકસાન થાય છે. તેમજ બાળકોને દવાખાને લાવનારા વાલીઓને માતા પિતાઓ પણ આ તમારા વાસ અને દુર્ગંધથી રહી શકતા નથી, જેના કારણે ખૂબ જ હેરાનગતિ અને પરેશાની થાય છે. આ બાબતે કલરવ હોસ્પિટલના ડોક્ટર દ્વારા કલેક્ટરને તેમજ પ્રાંત અધિકારી, વહીવટદારશ્રી તેમજ ચીફ ઓફિસરને આ તમામ અધિકારીઓને રજૂઆત કરવામાં આવી છે, પરંતુ આજ દિન સુધી તે અંગે કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી કે આ ફાસ્ટ ફૂડની લારી હટાવવામાં આવી નથી. જાણવા મળતી વિગત મુજબ આ ફાસ્ટ ફૂડ બનાવનાર માલિકે પોતે એક જ દુકાન ભાડે રાખેલ છે, પરંતુ આ દુકાન ઉપરાંત એસટી સ્ટેન્ડમાં જવાનો જાહેર રસ્તો ગેરકાયદેસર દબાણ કરી આખો રસ્તો બંધ કરી દીધેલ છે. આ બાબતે બોટાદના એસટી ડેપોના મેનેજરશ્રીને જાણ કરતા મેનેજરશ્રી દ્વારા જણાવવામાં આવેલ છે કે આ બાબતે અમારા ઉપરના અધિકારીને જાણ કરેલ છે, જો ગેરકાયદેસર દબાણ હશે તો તેને દૂર કરવામાં આવશે તેમ જણાવેલ છે. ત્યારે બોટાદના ચીફ ઓફિસરને આ બાબત અંગે કરેલ કાર્યવાહી અંગે પૂછવા જતા તેઓ વિડીયો કોન્ફરન્સમાં અને મિટિંગોમાં જ વ્યસ્ત હોય છે, જેથી તેઓ ઓફિસે હાજર મળતા નથી, જેથી તેઓની કોઈ પ્રતિક્રિયા મળેલ નથી. આમ બોટાદમાં આવેલ એસટી સ્ટેન્ડ ડેપોમાં કલરવ હોસ્પિટલની બરાબર નીચેના ભાગે આવેલ ફાસ્ટ ફૂડ બનાવતી લારીઓ બંધ કરાવવા અને તેઓએ કરેલા રસ્તાનું દબાણ દૂર કરાવવા મેડિકલ એસોસિએશન બોટાદ જિલ્લા દ્વારા લાગતા વળગતા અધિકારીઓને રજૂઆત કરવામાં આવી છે. હવે જોવું રહ્યું કે આ અધિકારીઓ દ્વારા ડોક્ટરની રજૂઆતને ધ્યાને લઈ કાર્યવાહી કરવામાં આવે છે કે કેમ. Rajesh Shah, R news, Botad.
સાહેબ.
ડૉક્ટર તુષાર રોજેસરા. હું બોટાદમાં નવા બસ સ્ટેન્ડમાં ફર્સ્ટ ફ્લોર ઉપર પાર્શ્વનાથ કોમ્પ્લેક્સમાં કલરવ ચિલ્ડ્રન હોસ્પિટલ નામની હોસ્પિટલ ચલાવું છું.
આપની સમસ્યા શું છે?
અમારા હોસ્પિટલ અમારું એસટીના પાર્શ્વનાથના કોર્નર ઉપર આવેલું છે, ફર્સ્ટ ફ્લોર ઉપર. એમાં નીચે ગોપાલ પંજાબી અને ચાઇનીઝ ફૂડ ફાસ્ટ ફૂડ નામની દુકાન થોડા વર્ષોથી ચાલુ થઈ છે, લગભગ 3-4 વર્ષથી છે. અમારું હોસ્પિટલ 11-12 વર્ષથી બોટાદમાં ચાલુ છે. તો એના વઘાર, ચાઇનીઝ અને પંજાબીના વઘાર અને ધુમાડાના કારણે અમારા હોસ્પિટલમાં પોલ્યુશન અને અમારા હોસ્પિટલમાં આવતા નાના બાળકોના સ્વાસ્થ્ય સામે જોખમ ઊભું થાય છે. એના સંદર્ભમાં અમે પ્રાંત સાહેબને, ચીફ ઓફિસર સાહેબને, આરએસી સાહેબને, ડીડીઓ સાહેબને અને કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે કે આ તાત્કાલિક ધોરણે અમને આનું કંઈક સોલ્યુશન, નિરાકરણ લાવો. કદાચ એ લાગે છે કે એ લોકો ગોપાલ પંજાબી અને ચાઇનીઝ પાસે ફૂડ લાઇસન્સ પણ નથી અને એ લોકોએ ઇલીગલ બંધ એસટી બસ સ્ટેન્ડમાં બાંધકામ કરી અને રસ્તોનું દબાણ કરેલ છે.
આ બાબતે તમે શું ઈચ્છો છો?
આ બાબતે અમારે હોસ્પિટલમાં પોલ્યુશન ના થાય અને અમે શાંતિથી કામ કરી શકીએ, બસ અમારી આટલી જ અપેક્ષા છે. અને એ લોકોને જે ગવર્મેન્ટને એક્શન લેવા હોય એ લીગલી એક્શન એના ઉપર લે એવી અમારી માગણી છે.
આપનો પરિચય?
SM Jokhiya, supervisor incharge depot manager, ST Botad.
ST ડેપોમાં કોઈ ફાસ્ટફૂડવાળાના દબાણ શેર કરેલો છે અને કોઈ ફરિયાદ આવેલી છે, શું હકીકત છે અને શું કરશો એ બાબતે?
ના, અત્યારે મારા સુધી એવી કોઈ ફરિયાદ નથી આવી વ્યક્તિગત તરીકે ડેપો મેનેજર, પણ એવું કંઈ આવશે ને તો ચેક કરાવીને દબાણ દૂર કરાવવાનો પ્રયત્ન કરી નાખશું.
કોઈ મેડિકલ એસોસિએશન બાબતની તપાસ છે કે કોઈ ફરિયાદ છે એની, તો એ બાબતે શું કહેશો?
ના, હજી સુધી ના, હજી સુધી મારા સુધી કોઈ એવું કોઈ ફરિયાદ આવી નથી અને છતાં આવશે તો એને રાબેતા મુજબ જોઈ લેશું ને ચેક કરાવીને દબાણ દૂર કરાવી આપશું.
ડૉક્ટરની સાહેબ એવી ફરિયાદ છે કે જે નીચે ફાસ્ટફૂડવાળા છે, એણે જે દુકાન બહાર લારી રાખી અને ત્યાં ફૂડનું વેચાણ કરે છે અને બનાવે છે, જેના કારણે દર્દીઓને નુકસાન થાય છે.
જી. જી.
તો ખરેખર આ અટકવું જોઈએ કે?
ના, આમાં આ લોકોને શોપિંગમાં જે દુકાનો હોય છે એ લોકોને શટર સુધી જ વાપરવાનું હોય છે. બહાર એ પ્રમાણે કોઈ બીજાને તકલીફ થાય એવી રીતે તો ચલાવવાનું નથી જ તે. છતાં જે કંઈ હશે ધ્યાનમાં આવશે તો આપણે એને દૂર કરી આપશું.